હાલ ને રિંકુડીને ફોન કરું, કેદી ની અમે પંચાયત નથી કરી આજુબાજુની. એ રિંકી, તને હમણાં પેટમાં નથી દુખતું? લે કા? તું હાલ ને મારા ઘરે, તને કહું. એ તી આવી, હાલ 5 મિનિટમાં. બોલ બોલ, શું કામ હતું તને? એલી, હમણાં આપણે કોઈની પંચાયત નથી કરી તો મને તો છે ને પેટમાં દુખવા માંડ્યું. હી હી. લે બોલો, વાત તો તારી હાચી છે, મજા ના આવે કાગજની પંચાયત કર્યા વિના. હા, બેસ બેસ, હાલ હું કંઈક લઈ આવું તાર હાટું બનાવીને. ના ના બેન, કાંઈ બનાવું નથી, આપણે બે વાતો કરી લઈને એમાં જ બસ ધરાઈ જઈશ. એ ઓલી આ રામજીભાઈની છોકરી છે ને, હે, એ ઓલા છોકરા હારે ભાગી ગઈ, રઘુ હારે. અર માડી રે, હવે રઘુને તો જોઈને ખાવાનું ભાવે એવું નતું, આની છોકરી જોઈ હું ગઈ એમાં? હા, ઈ જ ને, મને નથી સમજાતું. પાછી ભાગી ગઈ, પાછી આવતી રહી, વળી પાછી ભાગી ગઈ, બુદ્ધિ જ નથી ને એનામાં તો. એકવાર માણસ ભૂલ ખાય બરોબર છે, પછી પાછું ન્યા ન્યા હું ભૂલું ખાવી હોય? કાંઈ હું નહીં ને. હવે મારે તારું એક કામ હતું, રીંકુડી. આની પાસે કામ કરાવવું હોય ને એટલે પંચાયતનું કહેવાનું કે પંચાયત કરવી, એટલે પટ પટ દોડતી આવે ને પછી આપણે કામ કહી દેવાનું. કર્ણો કઈ એમ કહીને કે ભાઈ કામ છે તો આવે નહીં હારી. લેતી તારા એક જ પંચાયત કરવાની હતી. કરીએ કરીએ, પણ સાંભળ ને પેલા મારું કામ. હાથી બોલ બોલ હાલ. એ અમારા ગામડેથી છે ને માંડવી લેવા જવાની છે, બસ ફોલવા આવજો હો ને. હા તઈ બેન, તમારે ઈ કામ હતું, મારું કઈ પંચાયત કરવાનું કામ નહોતું. આ તો પંચાયતનું નામ દઈને મને બોલાવીને પછી માંડવીનું કીધું. બોલો લ્યો, માર કામ છે ઘરે, હું જાઉં છું. હારીને ખબર પડી ગઈ, લે હાલે હું મારી બેનને કોકને ફોન કરું, આવતી હોય તો. એ હા માસી, હું કે તમારી છોકરીને કેવું કાલે ભણવાનું હાલે છે એમ ને? હા, તો હમણાં થોડાક દી નવરી હોય તો મોકલજો ને, હમણાં અઠવાડિયા બે અઠવાડિયા પછી હો, કારણ કે હમણાં માંડવી આવે છે ને, તો મેં કીધું હાલ મારી બેનને બોલાવી લઉં એમ, એને પાર્લરના ક્લાસ કરો એમ. હા તી કઈ વાંધો નહીં, હારું હાલો. હવે ભણવામાં કઈ આવડતું નથી, સે ઢગલા ને ઢ, પાસ તો માંડ માંડ થાય છે ને એમાં એને પાર્લરના ક્લાસ કરવા, ઘરે બેહીને ભણાય ને એને કઈ હોય રૂ. આપણે હું આપણું કામ ગામની પંચાયત કરવી જ જોઈએ, હું કહો. હાલ આશા અમર છે, બીજી એકને ફોન કરું. એ હાલો કાકી, જય શ્રી કૃષ્ણ, કેમ છે? મજામાં ને બધા ન્યા? હા મમ્મી, મજામાં છે, વાંધો તો નથી હમણાં, પણ થોડોક વાંધો હમણાં પડે એમ છે. 2 અઠવાડિયા પછી મારે માંડવી ફોલવાની છે, ગામડેથી આવે છે ને, તો મેં કીધું તમારી છોકરી જો ફ્રી થઈ ગઈ હોય તો એને મોકે એમ, તો આપણે બે બેનું કરી નાખીએ એમ. કોક હથવારો હોય તો મજા, આમ તો એકલી કરી નાખું, પણ કોક વાતું કરવાનું હોય ને તો મજા આવે એમ. લે ડસ્ટની એલર્જી છે એમ. હા તી કઈ વાંધો નહીં, હારું હાલો. બોલો લ્યો, હજી ઉગીને હમી નથી થયું તો ડસ્ટની એલર્જી વાળું થાય છે. હારે જઈને તો હું કામ નહીં કરે, લોટ નહીં બાંધે, કચરા નહીં વારે, હું ઘઉંના દેણા હારે જઈને નહીં કરે. હા, બહાના છે બધાય હવે. ગોયરું ઈ જાણે ને એનું ઘર જાણે, આપને હેની પંચાયત. આ તો આવી હોત તો થઈ જાત આપણે માંડવી એમ. કેમ ડાસુ સડાયું છે આટલું? એક વાંધો પડી ગયો છે ગગલા. તારે જિંદગીમાં કેદી વાંધો નથી પડ્યો? હા બસ તમે એવું કીધા રાખો. બોલ ને તું હવે. હમણાં માંડવી આવવાની છે ને ફોલાવા, તો બસ કોઈ ફોલવા વાળું છે નહીં તો શું કરું મારે? લેતી મમ્મીને કહેજો ને. ના ના, મારે નથી કહેવું. ઈ ફોલશે ને તો છે ને આખા ગામને ખબર પડી જાય કે એને માંડવી ફોલી. પાંચ જણાને ફોન કરીને કહે છે ને હું માંડવી ફોલવા બેઠી છું, છે ને હું માંડવી ફોલવા બેઠી છું. હા તો એમાં વાંધો હું બે હારે ફોલો તો. ના ના, મારે કોકને છે ને મારી બેનને કોકને બોલાવી લેવી હતી, પણ હવે ઈ ગજની નવ્યું નથી એ કઈ. હા તો એક જ ઓપ્શન વધ્યો છે છેલ્લે. જોઈ લેજે, મારી સામું તો જોતી જ નહીં, બાકી મજા નહીં આવે.
બીજું તો કોને કહું ગગલા, આપણે છે ને લગ્ન કર્યા હતા તઈ ખબર તમને ફેરા ફેરા હતા તઈ આપણે છે ને વસન લીધું હતું કે પત્ની પતિને સાથ દે ને પતિ પત્નીને સાથ દે. તો હું તો તમારો સાથ દઉં છું, પણ તમે મારો સાથ કઈ નથી દેતા. આવું કરો ગગલું? એ ગગલું કે ગલુડિયું કે, હું કાંઈ નથી કરવાનું. તો આપણે ફેરા ફેરા જે વસન લીધા એ બધા ખોટા ને ગગલા? એ ભાઈ, તું શાંતિ રાખ ને, મમ્મી તો કરાવે છે, પછી હું હે તારે? નહીં, તમારે કરવાનું છે, કીધું ને. શાંતિથી કહું તો ખબર નથી પડતી? હું એકલી ખાઉં છું ઘરમાં, તમે ખાવા જ છો ને.
એ શું થયું છે તમને બધાયને?
કાંઈ નહીં, હમણાં માંડવી આવવાની ને એ ઉપાધિ કરે સાવડિયા.
એ ઈ તો હું છે ને માસીન ઘરે જઈને ફોલી આવીશ ત્યાં બે બેનું.
લે હાસે, એવું કરવાનું છે મમ્મી?
હા, પેલા તાર માસીને અહીં બોલાવાતા, પણ મેં કીધું હે ને હું જ ત્યાં વહી જઈશ, અમે બે બેનું ફોલ નાખશું.
જો, મળી ગયું ને સોલ્યુશન?
એટલે હજી ફાઇનલ તો નથી, પણ આ તો એવું વિચાર્યું છે એમ.
હા, તો વાંધો નહીં, હારું હાલો હાલો હાલો. તો હું છે ને મારા મિત્ર હારે વાતો કરી લઉં હવે. તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય.
અને હા, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો.